નમસ્કાર મિત્રો, Trending Gujaratના વિશેષ એપિસોડ ચર્ચામાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું યશદીપ. આજે વાત કરવી છે એક આણંદ સાથે સંકળાયેલી એવી અંધારી આલમની કડીઓ વિશે કે જેના વિશે કદાચ આપે નામ કોઈના સાંભળ્યા હશે, કોઈ એવી ઘટનાઓ આપે સાંભળી હશે, પરંતુ આજે આપણી પાસે એક એવા વ્યક્તિ ઉપસ્થિત છે કે જે આ સમગ્ર વિષયનો ઊંડાણપૂર્વકનો અભ્યાસ ધરાવે છે. છેલ્લા ચોત્રીસ વર્ષથી પત્રકારત્વ સાથે સંકળાયેલા અશોકભાઈ પરમાર આપણી પાસે ઉપસ્થિત છે, જેઓ અલગ અલગ ટાઇટલમાં જે કહી શકીએ કે ક્રાઇમ રિપોર્ટર તરીકેની ખૂબ ઊંડાણપૂર્વકના અભ્યાસ સાથેનો અનુભવ ધરાવી રહ્યા છે. અશોકભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે અમારા વિશેષ એપિસોડમાં. અશોકભાઈ, અમે જાણવા માંગીએ છીએ કે જે આજનું આણંદ છે, આ વિકસિત આણંદ, શ્વેતનગરી આણંદ, પણ એ શ્વેતનગરી પાછળની જે અંધારી આલમની દુનિયા કયા પ્રકારની હતી અને તેની શરૂઆત ક્યારથી થઈ તે વિશે જાણકારી આપશો.
આણંદમાં અંધારી આલમની શરૂઆત ઓગણીસો પાસઠના વર્ષથી થઈ. એ વખતે આણંદમાં રામુ ભૈયા, જગદીશ અને ટીરિયો એ નામના ત્રણ વ્યક્તિઓ હતા. આ લોકો ચાર મિનાર સિગરેટના ખાલી ખોખાની પાછળ લાલ કાથો લગાવતા અને ત્યાર પછી તીન પત્તીનો જુગાર શરૂ કરતા. એ લોકો દિવસે જુગાર રમતા અને રાત્રે ચોરી, લૂંટફાટ, અછેડા તોડવા આ ધંધો કર્યા કરતા. આ ધંધો એમનો બરોબર ચાલ્યો. એમનો મોટા ભાગનો વિસ્તાર હતો આણંદના બસ સ્ટેન્ડથી લઈ અમીના મંજિલ ફાટક સુધી, આટલા વિસ્તારમાં એ લોકો જુગારનું કામ કર્યા કરતા અને રાત્રે ચોરી, લૂંટફાટ અને અછોડા તોડવાની કામગીરી કરતા. આ દરમિયાન ત્રણેય વચ્ચે થોડી બબાલ થઈ એટલે રામુ ભૈયા એમનાથી છૂટા પડી ગયા. છૂટા પડ્યા પછી રામુ ભૈયાને લાગ્યું કે કંઈક કરવું તો પડશે હવે, એટલે એમણે હાલની મેલડી માતા ઝૂંપડપટ્ટી, જે પોલ્સન રોડની સાઈડમાં થઈને મહેન્દ્ર શાહ સુધી જાય છે, એ વિસ્તારમાં દેશી દારૂનો અડ્ડો ચાલુ કર્યો. જ્યારે જગદીશ અને ટીરિયાએ જુગારનું નાનું તીન પત્તીનું રૂપ ચાલુ રાખ્યું. આમ આણંદની અંધારી આલમ અથવા તો ક્રાઇમની દુનિયાનો પ્રારંભ ઓગણીસો પાસઠમાં આ ત્રણ વ્યક્તિઓના પગરણની સાથે શરૂ થયો. રામુ ભૈયા ધીમે ધીમે વિકસતા ગયા અને મેલડી માતા ઝૂંપડપટ્ટીમાં તેમનું નામ બન્યું. એમનું નામ બન્યું એટલે તેમનામાં થોડુંક અભિમાન પણ આવ્યું. એ વખતે એવું થતું કે મેલડી માતાનું કોઈ મંદિર નહોતું, કોઈ સ્થાનક નહોતું, પણ ત્યાં લોકોને લોકો ત્રાસ જેવું લાગ્યા કરતું કે કંઈક નડતર છે, કશુંક થઈ રહ્યું છે. એટલે રામુ ભૈયાએ ત્યાં એક ઈંટ મૂકી, બીજી ઈંટ મૂકી અને ત્યાં પૂજા સ્થાન ચાલુ કર્યું. એ રીતે એક નાનકડી દેરી, કાચી હંગામી દેરી ત્યાં ચાલુ થઈ, જે આજે મંદિર તરીકે ઊભું છે.
જે આજે મંદિર તરીકે ઊભું છે.
એ દેરી ચાલુ થઈ એટલે રામુ ભૈયાની બરકત વધવા માંડી. જેમ બરકત વધી એટલે એનામાં અહમ બહુ આવી ગયો. બન્યું એવું કે એક વખતે પોલીસની રેડ પડી ત્યારે એણે પોલીસ ઉપર ધારિયું ફેંક્યું. આ બનાવે એની ધાક બેસી ગઈ. એની ધાક બેઠી પછી લોકોને લાગ્યું કે હવે એને ના રહેવા દેવા. એને કોણે માર્યો એ લગભગ કોઈ બહાર ના આવ્યું, પણ ઓગણીસો છાસઠના શરૂઆતના વર્ષમાં એની હત્યા કરવામાં આવી અને તેમના મૃતદેહને હાલનું અમીના મંજિલ ફાટકથી આગળ જતાં એક નાળું આવે છે, જ્યાંથી લોકો પહેલાં નીચે અવર જવર કરતા હતા, એ નાળા આગળ ટુકડા કરીને ફેંકી દેવામાં આવી. આમ આણંદે રામુ ભૈયાના રૂપમાં પ્રથમ હત્યા નિહાળી. આ વખતે આણંદની અંદર બીજા બે વ્યક્તિઓ પણ હતા. એક કાળિયો ભીલ, જે ગોધરા પ્લેટફોર્મની બરોબર સામે આવેલા મેલડી માતાના મંદિર આગળ દેશી દારૂનો વેચવાનો વ્યવસાય કરતો, અને બીજા હતા બાબુ ખાટકી, જે આણંદની પરીખભુવનની અંદર ઝૂંપડપટ્ટી છે બિલ્ડિંગની બાજુમાં, ત્યાં આગળ દેશી દારૂનો ધંધો કરતા. આ બંનેનો એક કાંટો દૂર થયો એટલે બંનેનો ધંધો બરોબર ચાલ્યો. બીજી બાજુ આ જ અરસામાં, યાની કે ઓગણીસો છાસઠના અરસામાં કાશ્મીરીઓનું આણંદમાં આગમન થયું. કેટલાક કાશ્મીરી યુવાનો આણંદમાં આવ્યા અને પ્લેટફોર્મ પર રહેતા હતા. તે લોકો પરીખભુવન બિલ્ડિંગની આજુબાજુ બાબુભાઈ ખાટકીના સંપર્કમાં આવ્યા અને તેમણે તેમને આશરો આપ્યો. તેમને આશરો મળતા જ તેમની તાકાત બેવડાઈ ગઈ અને બાબુભાઈ ખાટકીનો ધંધો વિકસ્યો. આ અરસામાં બીજી એક બાબત બની. શાંતા માવસિંગ નામની મહિલા કે જે સામરખામાં પોતાના પતિ માવસિંગ ચૌહાણ સાથે રહેતી હતી, તે આણંદમાં આવી અને નવાપુરા હાલની જે સ્કૂલ છે ત્યાં રહેવા લાગી. એક સાથે આ બે બનાવ બન્યા. કાશ્મીરીઓનું આગમન થયું અને શાંતા માવસિંગે સામરખાથી લોકોએ ભગાડ્યા એટલે આણંદમાં આવીને વાસો કર્યો. આ બે બનાવની સાથે ત્રીજો પણ એક બનાવ બન્યો અને એ હતું સામરખાના વાઘપુરા ગામના રમણભાઈ ભગત. તેઓ આણંદમાં આવ્યા અને મેલડી માતા ઝૂંપડપટ્ટીમાં તેમણે નાના પાયે દેશી દારૂનો ધંધો શરૂ કર્યો. રમણભાઈની પાછળ ભગતનું લેબલ તેમના દયાળુ સ્વભાવને કારણે લાગ્યું. તેમણે પોતાના ગામ વાઘપુરામાં મોટા ભઠ્ઠાઓ ચાલુ કર્યા. ત્યાંથી દારૂ આણંદમાં આવતો અને આખા જ વિસ્તારમાં, આખા આણંદ અને જિલ્લામાં પણ દારૂ વેચવાનું ચાલુ થઈ ગયું. ધીમે ધીમે રમણ ભગત એટલા મોટા બનતા ગયા કે એમણે મેલડી માતાનું મંદિર બનાવ્યું અને તેના ત્યાં જે પણ જાય તેને તેઓ મદદ કરતા. લોકો તેમને પૂજનીય ભાવે બોલાવતા. આખા આણંદ શહેર, તાલુકો અને જિલ્લામાં તેમનું નામ થતું ગયું. આ જ અરસામાં માવસિંગને થયું કે સાલું અમારું પણ કંઈ થવું જોઈએ. બાબુ ખાટકીની આગળ તો જવાય નહીં. એક જ સહેલો શિકાર હતો કાળિયો ભીલ. કાળિયો ભીલ ત્યારે ગોધરા પ્લેટફોર્મની સામે આવેલ મેલડી માતા ઝૂંપડપટ્ટીમાં દારૂનો નાના પાયે વ્યવસાય કરતો. માવસિંગે છુપી રીતે આઈડિયા કરી અને એને તુલસી ગરનાળા રોડ પર આવેલી રગડી તલાવડી, જે હાલમાં નગરપાલિકાએ અડધી પૂરી દીધી છે, ત્યાં એને લઈ ગયા અને ત્યાં એનું અત્યંત ક્રૂરતાથી મર્ડર કરવામાં આવ્યું. આણંદમાં થયેલું આ બીજી હત્યા હતી. આમ આણંદમાં બુટલેગર હરીફાઈના કારણે જો હત્યા થઈ હોય તો આ બીજી હત્યા થઈ. આ સાથે જ માવસિંગ અને શાંતાનું નામ ચમકવા લાગ્યું અને તેમણે પરીખ ભુવનમાં દારૂનો વ્યવસાય ચાલુ કરી દીધો. તેઓ સામરખા અને આજુબાજુના પરામાંથી દારૂ લાવતા અને વિતરણ કરતા. શાંતા માવસિંગનું નામ ચગવા માંડ્યું અને એવું કહેવાતું કે તેમના પલંગની નીચે રૂપિયાઓની થપ્પી લાગતી. જે કોઈ માણસ આવે, કોઈ તહેવાર હોય, ગણેશ ઉત્સવ હોય, નવરાત્રિ હોય, બીજા ઉત્સવ હોય, તો એ છૂટથી દાન આપવા માંડ્યા. એટલે લોકો માટે તે પણ ભગવાન થઈ ગયા. આ અરસો આ અરસામાં એક બાજુ બાબુ ખાટકી, બીજી બાજુ શાંતા માવસિંગ અને ત્રીજી બાજુ રમણ ભગત. આ વખતે આણંદ બસ સ્ટેન્ડ પાસે ચક્રવર્તી ફળિયું હતું. ત્યાં આગળ ઇમાનુએલ કાળીદાસ પરમાર, તેનો મિત્ર સુધીર, મુકુંદ, લુશિયો, પ્રવીણ, આ બધા અનિલ ભેગા થઈને યુવાનો બેસતા અને આ લોકો ત્યાં દાદાગીરી કરતા.
એ નુક્કડની ગેંગ કહી શકાય એક.
એમની હા નુક્કડ ગેંગ હતી. ઈમુભાઈની ગેંગ એકદમ નુક્કડ ગેંગ હતી. એમનો કોઈ ઈરાદો નહોતો, પણ એ લોકો ત્યાં બેસતા. તે વખતે હાલનું જે પોસ્ટ ઓફિસ બિલ્ડિંગ છે તે બિલકુલ ખુલ્લું ગ્રાઉન્ડ હતું. ત્યાં લોકો કચરો નાખતા, ધૂળ અને ઢેફા પડી રહેતા. એની અંદર એક લાલ બિલ્ડિંગ હતું. ત્યાં આગળથી લોકો લક્ષ્મીનું પિક્ચર જોવા જવું હોય તો કાં ચક્રવર્તી ફળિયા પાર જાય અથવા તો આ સ્થળેથી જાય. સામે આઈપી મિશનનું ખુલ્લું ગ્રાઉન્ડ હતું, જ્યાં આજે નગરપાલિકાના બે શોપિંગ સેન્ટર છે. આ બધું જ ખુલ્લું અને પાધર વિસ્તાર હતો. તે વખતે ધીમે ધીમે ઈમુ દાદાની ઈમુભાઈની આંખ વાગવા લાગી. તેઓ મૂળ બડુખેલ ગામ, જે બોરસદ તાલુકાનું છે, તેના વતની હતા અને અહીંયા રહેતા હતા. તેઓ સાત બેન અને એમની વચ્ચે એક જ ભાઈ હતા, પરંતુ એમનું ગ્રુપ મોટું હતું. ધીમે ધીમે ઈમુભાઈની દાદાગીરી વધવા માંડી. એ ઘણી વખત આજુબાજુના દુકાનદારો પાસેથી પણ લાવો આ પૈસા જોઈશું, ચાલશે ને, અમારું ગ્રુપ છે એમ કરીને પૈસા લેતા. એમની ધાક ધીમે ધીમે વધવા લાગી. હવે બન્યું એવું કે એક વખતે પીએસઆઈ પરમાર આણંદમાં હતા, ત્યારે આણંદ પીએસઆઈનું સ્થાણું હતું. એ સાલ હું માનું છું ત્યાં સુધી લગભગ ઓગણીસો ઓગણસિત્તેર સિત્તેરનો વર્ષ હતું. એ વખતે બન્યું એવું કે ઈમુ દાદાની મારામારીથી પીએસઆઈ પરમાર ત્રાસી ગયા અને એમણે કહી દીધું કે ભાઈ તારો વિસ્તાર છે એટલે તું દાદાગીરી કરે છે, પણ યાદ રાખ ભૂક્કો કાઢી નાખીશ. એણે કહ્યું કે સાહેબ ભૂક્કો શું, તમે કહો ત્યાં આવીને અમે મારીએ, કે તમે જાઓ પોલીસ સ્ટેશન, અમે આવીએ છીએ. થોડી જ વારમાં પીએસઆઈ પરમારને અંદાજ પણ નહોતો કે આ છોકરો મારી કેબિનમાં આવીને મને એ કરશે. તેઓ જઈને કેબિનમાં બેઠા એટલે તરત જ ઈમુ દાદા એના મિત્ર સુધીરને લઈને પહોંચી ગયા. સીધા પોલીસ સ્ટેશનમાં ગયા, ચાકુ કાઢ્યું અને પીએસઆઈ પરમારના પેટમાં મારી દીધું. પોલીસને આખી પોલીસ મથક હક્કા બક્કા થઈ ગયું. કોઈને અંદાજ પણ નહીં કે કોઈ યુવાન આટલું સાહસ કરી શકે. અને સીધો એ ત્યાં જ ઊભો રહ્યો. તરત જ પોલીસે એને પકડ્યો. એની પર પીકો કલમ ત્રણસો સાત થઈ અને એમને સાત વર્ષની સજા થઈ. એમને તાત્કાલિક જેલમાં લઈ જવામાં આવ્યા અને સજા પણ પડી ગઈ.
આ કેસ ત્યારે બહુ ચકચારી હતો અને આ બનાવના કારણે ઈમુ પર દાદાનું બિરુદ લાગી ગયું. ઓગણીસો બોતેરનું વર્ષ આવ્યું. એ વખતે આઝાદીને પચીસ વર્ષ પૂરા થતા હતા, એટલે ઘણા લોકોની વિનંતીને કારણે પીએસઆઈ પરમારે એને બધાને ભલામણ કરી એટલે ઈમુ અને એના સાગરીતને છોડી મૂકવામાં આવ્યા. એ બહાર આવ્યા તે વખતે એક બાજુ શાંતા જામી ગયેલી, બીજી બાજુ બાબુ ખાટકીનું નામ અને ત્રીજી બાજુ રમણ ભગતનું નામ. એટલે ઈમુએ જે શરૂઆતમાં થોડુંક લક્ષ્મી ટોકીનું બ્લેક કરેલું એ પાછો આવ્યો. એણે બ્લેકની દુનિયા ફરી શરૂ કરી અને રમણ ભગતને કહ્યું કે ભગત યાર, કોઈ ધંધો નથી, તમે કંઈક શીખવો. તો કે સારું, કંઈ વાંધો નહીં, લે આ દારૂ છે, દેશી દારૂ આલું છું, પૈસા નહીં જોઈતા, તું તારો જઈને વેચ. એટલે હાલમાં રેવાચંદની દુકાનની સામે એક લાલ બંગલો છે, જ્યાં અત્યારે એક મોટું બિલ્ડિંગ બની રહ્યું છે અને એની પાછળ લીમડાવાળા હોસ્પિટલ હતી. ત્યાં આગળ ઈમુ દાદાએ નાના પાયે દેશી દારૂ વેચવાનું ચાલુ કર્યું. આ દારૂ વેચવાનું જે વખતે એમણે ચાલુ કર્યું ત્યારે ધીરે ધીરે એમનો ધંધો વધતો ગયો. પણ ઈમુની એક ખાસિયત હતી, એ ક્યારેય રમણ ભગતને પૈસા ના આપે. વાઘપુરાથી લોકો માલ લઈને આવે, ઈમુ દાદાને આપે, એ ભરપેટે વેચે, પણ પૈસા ના આલે. એટલે રમણ ભગતે પૈસા ચૂકવવા પડે. એમને એ પોતાના છોકરા જેવો લાગે, એટલે ઘણી વખત હશે, અલા ઈમુ શું કામ હેરાન કરે, હું તારા બાપ જેવો છું, એટલે કે બાપ છું એટલો જ પૈસા નહીં આલતો. બંને હસી મજાક કરે અને આમ ગાળું ચાલતું ગયું. તે વખતે એક સાથે ત્રણ વ્યક્તિઓના નામ બરોબર ઉભર્યા. બીજી બાજુ શાંતા માવસિંહને એક ચક્રી શાસન જોઈતું હતું, એટલે તેમના હાથે પ્રથમ ઓગણીસો એકોતેરમાં તેમણે એમના પતિ માવસિંહની હત્યા કરી. ત્યાર પછી તેઓ ખુદ બુટલેગર આલમમાં મોટું માથું ગણાવવા લાગ્યા. આ હત્યા બાદ તેમના હાથે બીજી ત્રણ હત્યાઓ થઈ. કુલ્લે શાંતા માવસિંહ એવી ખૂંખાર લેડી ડોન હતી કે જેણે ખરેખર છ હત્યાઓ કરી છે. એમાં ચાર પોતાના અંગત માણસોની જ, પાંચમો ઈમુ દાદા અને છઠ્ઠા કાળિયા ભીલની, આમ છ છ હત્યાઓ તેમના માથે થઈ ગઈ હતી. પરંતુ એ પહેલાં તેમની અને ઈમુ વચ્ચે કોઈ ખટરાગ નહોતો. આ લોકો શાંતિથી મળતા, એકબીજાને ભાઈ બહેન તરીકે ઓળખતા અને એમનો ધંધો બહુ સરસ રીતે ચાલતો.
તો પછી આ ભાગ કેવી રીતના પડે આમાં?
હમ હવે થયું એવું કે ઈમુની તાકાત એનો મિત્ર સુધીર હતો. સુધીર એટલો જાંબાજ કે એક વખતે ઈમુ અને એ લોકો મેલડી માતાએ ગયા. ત્યાં આગળ ઈમુ દાદાએ જુગાર માટે ટીરિયાને અને જગદીશને આગળ રોકેલા, પણ એક ખાન કરીને માણસ હતો, એણે જગદીશ અને ટીરિયાને મારીને એના પૈસા ઝૂંટવી લીધા. આ વખતે રમણ ભગતનો ધંધો ચાલે એટલા સુધીર, લુસિયો, ઈમુ, મિસ્ત્રી બાઠીઓ આ બધા મેલડી માતા ઝૂંપડપટ્ટીએ ગયા. ખાનને ખબર પડી. ખાન એ વખતે બહુ ફૂટડો યુવાન, રિવોલ્વર રાખે, એને એમ કાંઈ ઇમલો બિમલો કોણ એમ, એટલે એ પહોંચી ગયો ત્યાં અને એણે સીધું ઈમુ દાદા ઉપર ફાયરિંગ કર્યું. એ ફાયરિંગ કર્યું અને બીજી ગોળી ભરવા જાય એ વખતે જ સુધીર, જે ઈમુનો ખાસ મિત્ર અને એનો શાર્પ શૂટર હતો, એ કૂદ્યો અને એણે ફરસીનો ઘા ખાનને મારી દીધો અને એ સાથે જ ખાન નીચે પડી ગયો અને બધા એની પર તૂટી પડ્યા અને ખાનનું મર્ડર થયું. આ પહેલું અને છેલ્લું મર્ડર ઈમુ દાદાના નામે. આ પછી એણે કોઈ મર્ડર નથી કર્યું, પણ પીએસઆઈ પરમાર પર હુમલો અને ખાનની હત્યા, આ બે બનાવે ઈમુના નામ પર દાદાનું બિરુદ આપ્યું અને આખો આણંદ જિલ્લો અને ખેડા જિલ્લો ઈમુ દાદા ઈમુ દાદા કરવા લાગ્યું અને એના નામની ફેં ફાટતી ગઈ. આ નામ જે ઊંચું થયું એ નામે શાંતાને ધ્રુજાવી દીધા. પરંતુ તે વખતે એમની વચ્ચે સંબંધો સારા હતા એટલે એમણે કશું જ કર્યું નહીં. ઈમુ ધીમે ધીમે મોટો થતો ગયો. વખત તો એવો પણ આવ્યો કે લગભગ એણે આણંદ બસ સ્ટેન્ડની સામે સ્વીટી પાન સેન્ટર, આગળ પાન સેન્ટર અને પાછળ જુગારનો અડ્ડો. પછી એમણે દેશી દારૂમાંથી હાથ કાઢી લીધા. એમના સંબંધો મુંબઈની અંધારી આલમ સાથે થઈ ગયા. એના કારણે જુગારનો અડ્ડો બહુ મોટા પાયે એમણે ચાલુ કર્યો અને ત્યાં બહુ સરસ જુગાર ચાલતો. એ સામે ચક્રવર્તી ફળિયામાં રહે, તેની આગળ એક બાર નંબરનો જુગારનો અડ્ડો પણ ચાલુ કરેલો. એ એમના એક મુસ્લિમ ભાઈનો હતો, જેમને બાર નંબરવાળા તરીકે જ ઓળખે છે. જ્યાં અત્યારે દિવાન બેકરીવાળી જે લાઈન છે એમાં સૌથી છેલ્લી માર્કેટ તરફની જે દુકાન છે એને બાર નંબરની દુકાન કહેતા અને એની અંદર જ જુગારનો અડ્ડો એક મુસ્લિમ ભાઈ ચલાવતા. એ લોકોને જુગાર વચ્ચે સામસામે કોઈ માથાકૂટ નહોતી, ક્યારેય એ લોકો ઝઘડ્યા નથી કે એવું કશું જ થયું નથી. પરંતુ જેમ જેમ ઈમુની ધાક વધતી ગઈ, એનો વિસ્તાર વધતો ગયો, એમ શાંતાને તેમ આંખના કળાની જેમ ખૂટવા લાગ્યા, ખૂંચવા લાગ્યા. એટલે એનું કાસળ કાઢવું કેવી રીતે એ વિચારવા લાગ્યા. આ પહેલાં ઈમુને ખબર પડી જતી કે શાંતા જે મર્ડર કરાવવાના છે એટલે પરદેશ ચાલ્યો જતો. શાંતાના હાથે ઓગણીસો ઇઠ્ઠોતેરમાં બળદેવનું મર્ડર થયું. આ પહેલાં એક રામસિંહ કરીને માણસ હતો જે લક્ષ્મી ટોકીઝમાં બ્લેક કરતો હતો, એમની શાંતાનો અંગત માણસ હતો, એની પણ એમણે હત્યા કરાવી દીધી લક્ષ્મી ટોકીઝની પાછળ જ. અને આ બીજું મર્ડર થયું. ત્યારબાદ એમણે બળદેવ નામના માણસને એમના ઘરમાં જ હત્યા કરી નાખી અને એના હાડકાં, એના જે મૃતદેહના અવશેષો છે એ કોથળામાં ભરી અને સાબરકાંઠામાં હિંમતનગર રોડ પર નાખવામાં આવ્યા, જે પકડાઈ ગયું અને બહાર આવ્યું, પરંતુ એમાં પણ શાંતા નિર્દોષ છૂટ્યા. ત્યાર પછી ત્રીજા નવરાત્રિના ત્રીજા નોરતે ગોધરા પ્લેટફોર્મ પાછળ રેલવે ઇન્સ્ટિટ્યૂટ છે ત્યાં આગળ ચરોતરની ચંપા નામનું Gujarati પિક્ચર બનાવવામાં આવતું હતું, બતાવવામાં આવતું હતું. પબ્લિક પિક્ચર જોઈ રહી હતી. તે વખતે ગોધરા પ્લેટફોર્મના ગામડી તરફના છેડે મનુ પટેલ નામનો યુવાન જે પરિભવનમાં એમની નજદીક રહેતો હતો તેની ઉપર શાંતા અને તેના સાગરીતોએ હુમલો કર્યો અને મનુ પટેલની ઓગણીસો એંસીમાં નોરતામાં જ હત્યા થઈ ગઈ અને આમ શાંતાના માથે પાંચમું ખૂન આવી ગયું. આ રીતે એમનું ધાક વધારે ને વધારે ચાલતી ગઈ એટલે એને એવું થઈ ગયું કે હવે મારા સિવાય આણંદમાં કોઈ હોવું જોઈએ નહીં. આ દરમિયાન બાબુ ખાટકીએ પોતાનો ધંધો ત્યાંથી સમેટી અને પોતાના વિસ્તાર પોલસન રોડ પર ચાલુ કરી દીધો, એટલે એ પણ એમાંથી નીકળી ગયા. એટલે હવે શાંતા અને ઈમુ અને રમણ ભગત ત્રણ જ રહ્યા. રમણ ભગત નિરુપદ્રવી માણસ હતા એટલે શાંતાને એમની સાથે કોઈ વાંધો નહોતો. બીજી બાજુ ઈમુનો ખાસ માણસ કે જે સુધીર હતો તે ધીમે ધીમે કોઈક રોગના સપડામાં આવ્યો અને એનું શરીર ખલાસ થતું ગયું અને ઈમુ મરી ગયો. આ અરસામાં ઈમુના બ્લેકનું કામ રતિલાલ, કે જે ચિખોદરાનો વતની હતો, એ મુસ્લિમ હતો, તે આણંદમાં રહેવા આવી ગયો અને એનું કામ ઈમુનું એ સંભાળતો હતો. સુધીર પછી રતિલાલ ઈમુનો ખાસ માણસ બની ગયો. હવે ઈમુનો ધાક એટલી બધી હતી કે એની પર હુમલો કેમનો કરવો, એની હત્યા કેવી રીતે કરવી એ કોઈને ખબર પડે નહીં. કોઈ એમ કલ્પી ના શકે કે ઈમુ પર, કારણ કે એના ગઢમાં એના ઘરમાં જઈને મારવું તે વખતે બહુ અઘરું હતું, કોઈ શક્ય જ નહોતું. એટલે શાંતા માવસિંહ વિચારતી હતી કે કોને ફોડવો. આ વખતે ઈમુને એક દીકરી પણ થઈ. ત્યારે એક રસના કોલાવાળા માણસે એમની દીકરીને રમાડતા હતા ત્યારે કહ્યું કે ઈમુભાઈ, હું તમને સાચું કહું છું, તમારી સોપારી અપાઈ છે અને બહુ નજીકના માણસો તમારી હત્યા કરશે. તે વખતે તે પોતાની દીકરીને રમાડી રહ્યા હતા. એમણે કહ્યું કે યાર, કોઈની તાકાત છે કે કે અહીં મારા ગઢમાં આવીને મને તકે? ઈમુભાઈ સાચું કહીએ છો તમને. હવે ઈમુભાઈનો એક રૂટીન નિયમ હતો કે રોજ મેલડી માતા ઝૂંપડપટ્ટી પાસે એમનો જુગારનો અડ્ડો, એનો વકરો લેવા રોજ સાંજે નવ વાગે એ જાય, ત્યાંથી પાછા આવે અને પાછા આવતા રસ્તો બદલે. એ ક્યારેક પોલસનેથી જાય અને ક્યારેક ડાયરેક્ટ જીતેન્દ્ર ગાંધીના દવાખાનાથી જાય, ક્યારેક લક્ષ્મી ટોકીજ પાછળથી જાય, એટલે જ્યાંથી જાય ત્યાંથી આવે ને બીજા રસ્તેથી આવે. હવે બન્યું એવું કે શાંતા માવસિંહને લાગ્યું કે હવે પાણી ઉપર જઈ રહ્યું છે, કોઈ પણ ભોગે એનો કાંટો નહીં કાઢું તો મારું ચાલશે નહીં. તે વખતે શાંતા ઓગણીસો નેવ્યાસીમાં આ લોકો સામસામે ચૂંટણી લડેલા, ઓગણીસો ઓગણએંસીમાં, અને બંને જીતેલા. શાંતા માવસિંહ પરિભુવનમાંથી અને ઈમુ દાદા લક્ષ્મી ટોકીજવાળા વોર્ડમાંથી, બેઉ કાઉન્સિલર બન્યા. હવે બબ્બે ખૂંખાર ડોન કાઉન્સિલર બન્યા એટલે નગરપાલિકામાં હડકંપ મચી ગયેલો. પરંતુ આ બંનેનું આયુષ્ય ત્યાર પછી લગભગ નક્કી થઈ ગયું કે આ બંને હવે ભાગ્ય ટકે. બન્યું એવું કે શાંતાએ રતિલાલને ફોડ્યો. રતિલાલને ફોડ્યો એટલે એણે એ હત્યા કરવા મંજૂર મજબૂર મંજૂર થઈ ગયો અને એણે નાપાડ વાંટા અને આણંદના બે ત્રણ વ્યક્તિઓને લઈ અને ગ્રુપ બનાવ્યું. હવે એ દિવસ હતો ઓગણીસ દસ ઓગણીસો બ્યાસી, ત્રીજું નોરતું, મંગળવારનો દિવસ, રાત્રે નવનો સમય. ઈમુદાદા રોજના ક્રમ પ્રમાણે પોતાનું બુલેટ લઈને નીકળ્યા. તેઓ પહોંચ્યા મેલડી માતા ઝૂંપડપટ્ટીએ. ત્યાંથી તેમણે વકરો લીધો અને બુલેટ લઈ અને પોલ્સન રોડ પર થઈને આવ્યા. તે વખતે પોલ્સન રોડ પર અમીન બેકરી કે એવું કશું જ નહોતું, મસ્જિદ હતી, સામેનો પોર્શન બિલકુલ ખુલ્લો હતો, ત્યાં લોખંડનો થાંભલો હતો, નન્નુ દીવાનનું મકાન હતું, થોડા મુસ્લિમના બે એક માળના મકાન અને શંકરભાઈની ચાલી હતી. એટલે ઈમુની ઉપર સીધો હુમલો શક્ય નહોતો. એટલે રતિલાલ અને એમના માણસોએ ત્યાં આગળ એક એમ્બેસેડર કાર ઊભી હતી, એના ઓથે રહી અને બે તારના બે થાંભલા વચ્ચે તાર બાંધી દીધા, રસ્તા ઉપર તાર બાંધ્યા. ઈમુને દેખાયું નહીં. એ બુલેટ લઈને એની મસ્તીમાં ધીમે ધીમે આવી રહ્યો હતો. એકદમ તારને અથડાઈ અને એ પડ્યો. એ સાથે જ એની ઉપર ફાયરિંગ કર્યું. ફાયરિંગ કર્યું એટલે એ સંભળવા ગયો, પણ એનો એક પગ બુલેટ નીચે દબાઈ ગયો. પગ બુલેટ નીચે દબાયો એ સાથે જ રતિલાલને એના માણસો એની પર તૂટી પડ્યા. એણે રિવોલ્વર પર હાથ નાખ્યો એટલે હાથ કાપી નાખ્યો, એટલે એના આંગળા ચાર આંગળા કપાઈ ગયેલા.
અને એ નીચે પડ્યો, એનું માથામાં વાગેલું, પગ દબાઈ ગયેલો, એટલે આ લોકોએ છથી સાત ઘા માર્યા. એની અંદર એક વ્યક્તિને ધારિયાનો ઘા પણ વાગી ગયેલો અને આ લોકો ત્યાંથી ઘા મારીને હટી ગયા. એ સાથે જ બુમરાણ મચી ગઈ. ત્રીજું નોરતું હતું ત્યારે લક્ષ્મી ટોકીજ અને ગોપાલ ટોકીજ આ બંને ચોકડીઓ પર ગરબા ચાલતા. તરત જ આણંદમાં નાસભાગ મચી ગઈ, ગરબા બંધ થઈ ગયા. અને એ દિવસથી આજની તારીખ સુધી આણંદમાં ત્યાર પછી સિટીની મધ્યે ક્યારેય ગરબા થયા નથી. આ બનાવ બન્યો એટલે આખું આણંદ ખળભળી ગયું. જ્યાં જ્યાં ગરબા ચાલતા બધે ગરબા બંધ થઈ ગયા. હત્યારાઓને ખબર પડી ગઈ કે હવે બચવું ભારે છે, એમણે હત્યા તો કરી નાખી. એમને અંદાજ પછી આવ્યો કે શું થયું, બધા ભાગી ગયા. તે વખતે પીએસઆઈ તરીકે એમ યુ મિર્ઝા હતા અને બારોટ કરીને એમના આસિસ્ટન્ટ હતા, જે એમણે સનાભાઈ બારોટ એમના એએસઆઈ હતા. અને એ બે જણે તપાસ કરી. દસેક દિવસની અંદર રતિલાલને એમને પકડી લેવામાં આવ્યા. બધાને ગુનો કબૂલ કરી લીધો. અને હેમુ દાદાની જોવા માટે જે લાઈન લાગી તો સવારે નવ વાગે એમનો મૃતદેહ આણંદ નગરપાલિકા હોસ્પિટલમાંથી પોસ્ટમોર્ટમ કરીને જ્યારે લાવવામાં આવ્યો ત્યારે એમને ભૂ ભૂરા રંગનું તદ્દન નવો સીવડાવેલો સૂટ પહેરાવવામાં આવ્યો અને લોકો એના લાઈનો ને લાઈનો લગભગ સાડા બાર વાગ્યા સુધી એમના દર્શન માટે લાઈનો લાગી. અને એ વખતે કમનસીબી એવું હતું કે જ્યારે હિમુ પર હુમલો થયો ત્યારે તેમના જ પત્ની આણંદ નગરપાલિકામાં નર્સ તરીકે નોકરી કરતા હતા અને એમને જ એમના પતિનો મૃતદેહ પહેલો જોવો પડ્યો. તરત જ શટરો પડી ગયા. બીજા દિવસે પણ આણંદમાં એની બહુ મોટી અસર વર્તાઈ. એ વખતે ચરોતર ભૂમિ અખબાર ચાલતા કરતું અને ચરોતર ભૂમિએ વધારો બહાર પાડવો પડ્યો. એ પેપર મંગળવારે બહાર પડતું, પણ આ બહાર પડી ગયું પછી બનાવ બન્યો એટલે એમણે તાત્કાલિક વધારો બહાર પડ્યો અને કદાચ ન ભૂતો ન ભવિષ્ય એ વખતે બહુ પેપર વેચાયેલું. ચરોતર ભૂમિ એ વખતે જે વેચાયું બરોબર વેચાયેલું પેપર. ત્યારે પચાસ પૈસાની કોપી રૂપિયામાં બ્લેકમાં વેચાયેલી, પેપર બ્લેકમાં વેચાયું કારણ કે મળે જ નહીં, એ કેટલું છાપે, હાથેથી પ્રિન્ટિંગ કરવાનું હતું એટલે છૂટકો નહોતો.
પેપર બ્લેકમાં વેચાય તે
આમ છાપે અને બહાર કાઢે, છાપે અને બહાર કાઢે, કારણ કે જે છાપનાર હતા ને એ મારા પિતા હતા, જે પ્રિન્ટિંગ કરતા ચરોતર ભૂમિ એ મારા પિતા હતા.
બરોબર.
એટલે મને બહુ ડિટેલ ખબર છે, એનું કારણ પણ આ છે.
અચ્છા, તો આ જે છે પ્રથમ અધ્યાય છે ઓગણીસો પાસઠથી ઓગણીસો એંસી સુધીનો, કે જ્યારે આણંદમાં જે અંધારી આલમના શ્રી ગણેશ થયા હતા અને નશાનો કારોબાર સાથે જ સત્તાનું જે સુકાન છે તે સંભાળવા માટે કયા પ્રકારેના ખૂની ખેલ ખેલાયા અને કોના કોના દ્વારા કયા પીરિયડમાં શું કામગીરી કરવામાં આવી અને પોતાનું જે છે વર્ચસ્વ બનાવવા માટે કયા પ્રકારેના ષડયંત્રો રચવામાં આવ્યા, તે તમામ બાબતે અમે આ પ્રથમ ભાગમાં આપને એક ચિતાર આપ્યો છે. હવે આવનારા ભાગમાં આપણે જોઈશું કે કયા પ્રકારે આણંદમાં જે કહી શકાય કે બ્લેકનું માર્કેટ અને જે ટિકિટનું માર્કેટિંગ જે બ્લેકમાં કરવામાં આવતું હતું, પિક્ચર્સનું મહત્ત્વ શું હતું. આજે જ્યારે સામાન્ય લોકોના મોબાઈલ પર રિલીઝ થતા પિક્ચરો સામા સરળતાથી અવેલેબલ રહેતા હોય છે, પરંતુ તે પહેલાં જ્યારે થિયેટરમાં જ મૂવી આવતા હતા અને તેની જે પ્રિન્ટ મેળવવા માટેનું જે આયોજન કઈ રીતના થતું હતું તે સમગ્ર બાબતે બીજા વિડીયોમાં જોઈશું. જોડાયેલા રહેજો અમારી સાથે. નમસ્કાર.